શહીદ સેવા સંગઠન દ્વારા ખેડૂતવાસ વિસ્તારના બુદ્ધદેવ સર્કલથી ધોરણ દસની બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી વિનામૂલ્યે લઈ જવાની ઉમદા સેવાનું કાર્ય હાથ ધરાયું. ખેડૂતવાસ બુદ્ધદેવ સર્કલથી શહીદ સેવા સંગઠન દ્વારા છેલ્લા સાત વર્ષથી ધોરણ દસની પરીક્ષાના વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી લઈ જવાનું કાર્ય હાથ ધરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે પણ બસોથી વધુ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી લઈ જવાનું સેવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જેનો લાભ લઈ વિદ્યાર્થીઓએ સંગઠનનો આભાર વ્યક્ત કર્યો હતો.
છે. અમે ભાવનગર શહીદ સેવા સંગઠનના સભ્યો છીએ. અમારા સંગઠન વતી ભાવનગરમાં દરેક વિદ્યાર્થીઓ માટે કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર ધોરણ દસની પરીક્ષાને અનુલક્ષીને તે સત્યાવીસ બે બે હજાર પચીસને ગુરુવારથી શરૂ થતી પરીક્ષાને ધ્યાનમાં રાખીને તે કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેક વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે લાવવા તથા મૂકવાની વ્યવસ્થા ખેડૂતવાસના બુદ્ધદેવ સર્કલથી કરવામાં આવેલ છે. અને આ સેવામાં અમે બસો જેટલા વિદ્યાર્થીઓને સેવાનો લાભ આપેલ છે તથા આ સેવા માટે વીસક જેટલી રિક્ષાઓનું આયોજન કરેલ છે. અને આ સેવામાં અમોને તળપદા કોળી જ્ઞાતિના યુવાનો દ્વારા તથા તળપદા કોળી ઠાકર દ્વારા મંદિર ટ્રસ્ટ વતી અમને દરેક વિદ્યાર્થીઓ માટે પાઉચ, પેન્સિલ, ફૂટપટ્ટી, રબર જેવી શિક્ષણ ઉપયોગી વસ્તુઓ આપીને દરેક બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ છે.
કયા કયા વિસ્તારોમાં મોકલો છો?
અહીં બુદ્ધદેવ સર્કલથી ભાવનગરના ખૂણે ખાંચરે કોઈ પણ જગ્યાએ આવેલી, તે પછી ઘોઘા વિસ્તાર હોય, આ સાઈડ કાળિયાબીડ વિસ્તાર હોય, નારી વિસ્તાર હોય, તે દરેક વિસ્તારમાં છે. છેલ્લા સાત વર્ષથી આ સેવાનો લાભ ભાવનગર શહીદ સેવા સંગઠન વતી આપવામાં આવેલ છે.